તળાજા વકીલ મંડળના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા વકીલ મંડળની તાજેતરમાં હોદ્દેદારોની વરણી કરવા અંગેની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ વર્ષ બે હજાર પચીસમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. જેમાં પ્રમુખ તરીકે જયેશભાઈ કે દવે તથા ઉપપ્રમુખ તરીકે હર્ષદભાઈ એન ચૌહાણ તથા સેક્રેટરી તરીકે અશોકભાઈ પી ચૌહાણ તથા ટ્રેઝરર તરીકે હારિતસિંહ કે ગોહિલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને સૌ કોઈ લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, SAMRAT SAMACHAR, તળાજા.